નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ પરીક્ષા અંતર્ગત મોકૂફ રાખવામાં આવેલ જે પરીક્ષા છે એ પરીક્ષાના કાર્યક્રમ અંગેની જાહેરાત વિશે ચર્ચા કરવાના છીએ. જે મોકૂફ રાખેલ પરીક્ષા મે માસની કઈ જશે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરિપત્ર જાહેર થયેલ છે, તેની આપણે ચર્ચા કરીશું અને તે જોઈએ. ચાલો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેર કરવામાં આવેલ છે મોકૂફ રાખેલ પરીક્ષા, એ કાર્યક્રમ અંગેની જાહેરાતની આજે આપણે વાત કરીશું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક બસો બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ, પ્રથમ તબક્કાની મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષા કાર્યક્રમ અંગેની જાહેરાત. મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષા કાર્યક્રમ અંગેની જાહેરાતની વાત કરીશું તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક બે હજાર બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા પસંદ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવેલ છે. આપણને ખ્યાલ છે કે એક ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવેલ છે. અગાઉ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ જણાવ્યા અનુસાર મુજબ સદરહુ પરીક્ષા કાર્યક્રમની તારીખ વીસ, એકવીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ ચાર પાંચ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવેલ હતી. જ્યારે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ અને તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજનો પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ છે. મોકૂફ રાખવામાં આવેલ સીસીઈ પરીક્ષાનો નીચે દર્શાવ્યા મુજબનો કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. આ પ્રમાણે આપણને અહીં જે પરીક્ષાનો કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવેલ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. એની વાત કરી લઈએ, એ જે સેન્ટરો છે એ સેન્ટરો અમદાવાદ, આણંદ, ગોધરા, વડોદરા, ગાંધીનગર, હિંમતનગર, મહેસાણા, મોડાસા, ભાવનગર આ પ્રમાણે છે આ સેન્ટર અને એની તારીખો અગિયાર પાંચ બે હજાર ચોવીસ, તેર પાંચ બે હજાર ચોવીસ, ચૌદ પાંચ બે હજાર ચોવીસ, સોળ પાંચ બે હજાર ચોવીસ, સત્તર પાંચ બે હજાર ચોવીસ અને વીસ પાંચ બે હજાર ચોવીસ. આ પ્રમાણે એમણે એના સેન્ટરો અને તારીખની જાહેરાત કરેલ છે.
સાથે જણાવેલું છે કે આ જે પરીક્ષા છે, આ પરીક્ષાનું આયોજન જે છે એ મે બે હજાર ચોવીસ માસની તારીખ અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને વીસના રોજ ચાર શિફ્ટમાં કરવામાં આવેલ છે. કેટલી શિફ્ટની અંદર? તો કે ચાર શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવનાર છે. તમામ નવા કોલ લેટર, આ ખાસ ધ્યાન રાખજો, તમામ નવા કોલ લેટર આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે બે કલાકથી ડાઉનલોડ કરી શકાશે. એટલે કે આઠ પાંચ બે હજાર ચોવીસના રોજથી બપોરે બે કલાકથી આ તમામ નવા કોલ લેટર આપ ડાઉનલોડ કરી શકશો, જે તમારે ડાઉનલોડ કરી રહેવાના રહેશે. તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ, સ્થળ ગાંધીનગર, હસમુખ પટેલ સાહેબ સચિવ. તો આ પ્રમાણે જે નવી તારીખ છે એ પ્રમાણે આપણે આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે બે કલાકથી આપ ડાઉનલોડ કરી શકશો નવા કોલ લેટર. પરીક્ષા. તો આ પ્રમાણે નવી જ અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.